નમસ્કાર, India News Gujaratના ખાસ કાર્યક્રમમાં હું જયેશ સોની આપ સૌનું સ્વાગત કરું છું. આપણે વાત કરવા જઈ રહ્યા છે રાજકોટના ગેમ ઝોન ફાયરની. ગેમ ઝોન ફાયરની આ દુર્ઘટના એક એવી દુર્ઘટના છે કે જેણે આખા દેશમાં હાહાકાર મચાવી દીધો છે. આ ઘટનાથી સમગ્ર દેશના જે વહીવટીતંત્ર છે એ દોડતું થઈ ગયું છે. ગુજરાત સહિતના અન્ય પ્રાંતોમાં પણ હવે ગેમ ઝોન જેવી જગ્યાઓ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને ત્યાં આગળ રહેલી જે કોઈ પણ ખામી છે એ દૂર કરવાની શરૂઆત કરવામાં આવી છે. સાથે સાથે ઘણી બધી જગ્યાઓ પર સીલિંગ જેવી કામગીરી પણ કરવામાં આવી છે. આપણે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતના લગભગ તમામ શહેરોમાં અને જિલ્લાઓમાં ગેમ ઝોન જેવી જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને ત્યાં આગળ કાર્યવાહી કરવાની શરૂઆત થઈ ચૂકી છે. આપણે વાત કરીએ રાજકોટની, તો રાજકોટની ઘટનાને લઈને હવે રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે. કોંગ્રેસે આ બાબતની રાજનીતિ શરૂ કરી છે, તો બીજી તરફ ભાજપના જે ઉમેદવાર હતા રાજકોટ લોકસભાના એ પણ આજે જે મૃતકોના સગા સંબંધીઓ છે એમને મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. આ તમામ બાબતોને લઈને અને શું છે નવા અપડેટ એને લઈને આપણે આજે આ પ્રોગ્રામમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે. આપણી સાથે જોડાઈ રહ્યા છે અમારા સહયોગી સચિન કુલકર્ણી, સાથે જ અમારા બીજા સહયોગી રાજકોટથી જોડાઈ રહ્યા છે પ્રતિક લીંબાણી. આપણે એ બંનેની સાથે વાત કરીશું અને શું છે નવા અપડેટ અને આમાં કઈ પ્રકારની કાર્યવાહી અત્યાર સુધી કરવામાં આવી છે, આ તમામ બાબતોએ આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલા પ્રતિક, હું તમારી પાસે જાણવા માંગુ છું કે કઈ રીતની કાર્યવાહી આ છેલ્લા ત્રણ દિવસમાં થઈ છે અને શું સરકારના શું સ્ટેન્ડ રહ્યા છે અત્યાર સુધી? જે એસઆઈટી ની રચના કરવામાં આવી છે, એસઆઈટી એ કઈ રીતના પગલાઓ લીધા છે, ખૂબ જ સંક્ષિપ્તમાં તમારી પાસે જાણવા માંગીશ.
જી, જે રાજકોટમાં જે ઘટના ઘટી હતી ટીઆરપી ગેમ ઝોન ખાતે, તે બહુ જ બહુ દુઃખની ઘટના ઘટી હતી. સમગ્ર દેશમાં એના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. ત્યારે સમગ્ર ગુજરાતમાં જે મોટા મોટા જે આવા ગેમ ઝોન આવેલા છે, તે જગ્યાઓ આવેલી છે જ્યાં અત્યારે આવા જે કાટમાં કાટમાળો ઊભા કરે, ત્યાં અત્યારે સરકારે તવાઈ બોલાવી છે અને તે કાટમાળો બંધ કરવામાં. ત્યારે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં ઘટના ઘટી હતી તેને લઈને અત્યારે એસઆઈટીની જે કમિટી બેઠી હતી તેને ગઈકાલે રાજકોટમાં સાત જેટલા મ્યુનિસિપલ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. સાથે જ રાજકોટ જે પોલીસ કમિશનર છે રાજુ ભાર્ગવ, તેની બદલી કરવામાં આવી હતી અને આનંદ પટેલ જે મ્યુનિસિપલ કમિશનર છે તેની પણ બદલી કરવામાં આવી હતી. પણ આ બદલીથી રાજકોટની જનતાને કે જે જ્યાં મૃતકો છે તેને કોઈને ન્યાય મળે તેવું લાગતું નહોતું, કારણ કે જો બદલી જ એક જરિયો હતો તો પહેલા જ બદલી કરી નાખી હોત સરકારે. પણ આ તો એક કહેવા ખાતર બદલી અને મીડિયાને ગેરમાર્ગે દોરવા માટે આ સરકારે આ બદલી કરેલી હતી.
જી પ્રતિક, જે રીતની આ ઘટના બની છે, કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષે કઈ રીતની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે? કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે પણ પત્રકાર પરિષદ યોજી હતી અને શું એમણે માંગ કરી છે?
જી, ગઈકાલે જે પ્રદેશ કોંગ્રેસ સમિતિના જે અધ્યક્ષ છે શક્તિસિંહ ગોહિલ, તેમને પત્રકાર પરિષદ યોજી હતી. સાથે અમિત ચાવડા પણ આ પત્રકાર પરિષદમાં જોડાયા હતા અને તેમને જે આ ઘટનાને ખૂબ જ વખોડી હતી, ખૂબ જ નિંદા કરી હતી. સરકાર ઉપર ઘણા ઘણા છે આક્ષેપો કર્યા હતા કે સરકારે આવી બેદરકારી દાખવી છે, આમાં જે જવાબદારો છે તેને કોઈને નાના જે માછલીઓ છે તેને જે તેને ભોગ બનાવી છે, મોટા કોઈ મગરમચ્છો છે તેને તો તેને છોડી દીધા છે, બક્ષી દીધા છે. ત્યારે સરકાર પણ આ બાબતે સ્ટેન્ડ બાય થઈ હતી અને જે હાઈકોર્ટ દ્વારા જે ઝાટકણી કાઢવામાં આવી હતી અને કમિશનરને જે બે કમિશનર છે, મ્યુનિસિપલ કમિશનર અને આરએમસી, તેની બદલી કરવામાં આવી હતી. અને સાથે અત્યારે આ બાબતે કોઈ અત્યારે રાજકારણ ખેલાઈ રહ્યું તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે ત્રણ દિવસ બાદ આજે જે ઘટના ઘટી છે, ત્રણ અને ચાર દિવસ બાદ આજે પરસોત્તમ રૂપાલા જે rajkot લોકસભા સીટના ઉમેદવાર છે, તે ચાર દિવસ બાદ આજે સિવિલ હોસ્પિટલે જે મૃતકો હતા તે અને તેમના પરિવારજનોને સાંત્વના પાઠવવા આવ્યા હતા. શું આ એક ખોટી સાંત્વના પણ કહી શકાય કે સૌથી ત્યારે અમુક લોકો પણ એવું બોલ્યા હતા કે સાહેબ, અમે મત માંગવા તો ત્યારે જયારે ચૂંટણી તમે ઘરે ઉઘાડા પગે આવ્યા હતા અને જયારે હવે અમારી ઉપર આવડી મોટી આફત આવી હતી, આવી મોટી વિટંબણા આવી હતી, ત્યારે તમે ક્યાં ગયા હતા, કેમ ચાર દિવસ બાદ હવે દેખાયા છો? એટલે આ બાબતે પણ કોઈ રાજકારણ અત્યારે રમાઈ રહ્યું હોય, એક એક બંને એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપો કરી રહ્યા છે.
બિલકુલ બિલકુલ પ્રતિક, રાજકારણ પણ ગરમાઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. સચિન, હું તમારી પાસે જાણવા માંગુ છું કે જે પ્રકારની સરકારની એક્શન છે, સાથે સાથે હાઈકોર્ટ પણ આની અંદર સો મોટો દાખલ કરીને પોતે જે એવી સખ્ત ટિપ્પણી કરી હતી કે સરકારની જે એક્શન છે, સરકારની જે કોઈ પણ કામગીરી છે એની પર હાઈકોર્ટને વિશ્વાસ નથી. આની સાથે જ ગઈકાલે જ્યારે rajkot મ્યુનિસિપલ કમિશનરે પોતાનો સ્ટેટસ રિપોર્ટ ત્યાં આગળ રજૂ કરવા માટે જ્યારે પહોંચ્યા હતા ત્યારે એમની સામે પણ નારાજગી દર્શાવી હતી અને એવું જણાવ્યું હતું કે જે કોઈ પણ પગલાં મ્યુનિસિપલ કમિશનરના હોદ્દાની રૂહે એમણે લેવા જોઈતા હતા એ નથી લીધા અને એના કારણે આ ઘટના ઘટી છે અને એની અંદર સીધા જવાબદાર તેઓને કેમ ન ગણવા એ રીતની વાત પણ હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવી છે. શું માનો છો, તમને સરકારની કામગીરીથી હાઈકોર્ટ કેમ નારાજ છે? જે રીતના પગલાં લેવાઈ રહ્યા છે સરકાર તરફથી એને જોયા પછી પણ હાઈકોર્ટ એનાથી સંતુષ્ટ નથી એવું લાગે છે તમને?
જી ચોક્કસ, હાઈકોર્ટના જે કાર્યવાહી હાઈકોર્ટમાં ચાલી ત્યારબાદ આ બદલીનો ઓર્ડર પાસ થયો છે, એટલે કે બદલીઓ તો તાત્કાલિક કરવાની જરૂર હતી, જે બદલીઓમાં પણ લેટ થયું, ડિસ્કશન થયું હશે અને ત્યારબાદ બદલી થઈ હશે. એટલે એવું પણ માનવામાં આવે છે કે સરકાર જોતી હોય કે કેટલું પ્રેશર બિલ્ટઅપ થતું છે ત્યારબાદ આ બદલીનો ગંજી પછી જે છે શરૂ થયો છે. પરંતુ સાથે એક વાત એ પણ છે કે જ્યારે સરકારી અધિકારીઓને, ટોપ લેવલના અધિકારીઓની વાત કરીએ, જેમ કે મ્યુનિસિપલ કમિશનર હોય કે પછી પોલીસ કમિશનર હોય, તેમની આ સંપૂર્ણપણે જવાબદારી જ બને છે, કેમ કે તેમને ત્યાં કમિશનર તરીકે નીમવામાં આવ્યા છે અને તેમના ક્ષેત્રમાં શું થતું છે તેની જાણકારી તેમને હોવી જરૂરી છે. હાઈકોર્ટના જે સવાલો છે તે ચોક્કસ ખૂબ જ વ્યાજબી છે, કારણ કે જો મ્યુનિસિપલ કમિશનરના હોદ્દા પર બેસેલા માણસને ન ખબર હોય કે એના નાક નીચે શું થતું છે, તેના અધિકારીઓ કે કર્મચારીઓ શું કરતા છે, એ ખૂબ જ શરમની બાબત છે. અને આવા અધિકારીઓને હોદ્દા પર રહેવાની પણ કોઈ એ જરૂર ન હોય એવું હાઈકોર્ટ પણ માની રહ્યું છે. એમના સામે પણ પગલાં લેવા જોઈએ એ પણ માની રહ્યું છે. પરંતુ જયેશ, એક ખાસ વાત એ પણ છે કે તમે છેલ્લા થોડા સમયથી જો તો સરકારના જે અધિકારીઓ પર પકડ હોવી જોઈએ એ પકડ ક્યાંક ને ક્યાંક નબળી સાબિત થઈ રહી છે. તમે જો તો મોરબી બ્રિજ કાંડ પણ થયો, આ રાજકોટ અગ્નિકાંડ પણ થયો, અને આ જે અધિકારીઓ છે કે તેઓને કઈ શું એનાથી ફરક બહુ પડતો એવું લાગતું નથી. તમે એક બાઇટ મેં જોઈ હતી જે પોલીસ કમિશનર રાજુ ભાર્ગવની, તેમાં પત્રકારોના સવાલ પર તેમને સ્માઇલિંગ ફેસ આપ્યો હતો. એટલે શું કહેવા માંગે છે કે આટલી મોટી ઘટના બની ગઈ અને ત્યારબાદ પણ તમને એમાં હાસ્ય જેવું કંઈ દેખાતું છે? આટલી સિરિયસ મેટરમાં પણ તેઓને સિરિયસનેસ ન દેખાતી હોય તો ક્યાંક ને ક્યાંક એ પકડ રહી નથી, અને એ પકડ ન રહેવાના કારણે આ સમગ્ર જે મામલો છે એ બની રહ્યો છે. તમે થોડું આપણે પાછળ જઈએ તો તમે જો કે જે સમયે નરેન્દ્ર મોદી પર ખૂબ જ સારી પકડ હતી અને મોદીના રાજમાં જ્યારે મુખ્યમંત્રી હતા તે સમયે મોદીના રાજમાં અધિકારીઓ ચૂંચા કરતા પણ વિચારતા હતા, તે હવે રહી નથી અને જે અધિકારીઓ છે તે પોતાને મન ફાવે તેમ કામ કરતા હોય છે. મોટા ભાગના જિલ્લાઓમાં કે મોટા ભાગના એરિયામાં અધિકારીઓ જ પોતાને રાજા સમજે છે અને પ્રજા જોડે દુર્વ્યવહાર કરતા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. એટલે ખરેખર જરૂર છે કે અધિકારીઓ સામે કડક પગલાં થવા જોઈએ, તેમને પણ આરોપી બનાવવામાં આવવા જોઈએ, ભલે તેમના સામે ઓછો ચાર્જ હોય પણ તેમને પણ આરોપીઓ બનાવવામાં આવવા જોઈએ. અને એક કે બે અધિકારીની જો આમાં નોકરી જાય અથવા તો તેમને ઉચ્ચ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં આ પાઠ બેસી શકે અને બીજી વાર અધિકારીઓ કાળજી રાખતા શીખતા થાય.
હમ
જી જયેશ.
બિલકુલ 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 સચિન, જે રીતે અધિકારીઓની બેદરકારી સામે આવી છે એના કારણે જ સાત જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બે સિનિયર અધિકારીઓની બદલી પણ કરવામાં આવી છે. અને આ બધું જોતા હાઈકોર્ટે પણ એની નોંધ લીધી છે. આપણી સાથે જતીન રાવલ પણ જોડાઈ રહ્યા છે. જતીન, જે પ્રકારની કાર્યવાહી પાછલા બે દિવસથી થઈ છે સરકાર દ્વારા અને આવનારા સમયની અંદર પણ બની શકે છે કે કાર્યવાહી થાય, પરંતુ દરેક જગ્યાએથી માંગ એ ઉઠી રહી છે કે ખાલી સસ્પેન્ડ કરી દેવાથી કે બદલી કરી દેવાથી આ મામલામાં લોકોને ન્યાય નથી મળતો, પણ જો અધિકારીઓ, જે જવાબદાર અધિકારીઓ છે, જે લોકોએ બેદરકારી દાખવી છે આ મામલામાં, એ લોકોની વિરુદ્ધ ગુનો દાખલ થાય અને એ લોકોને સજા થાય તો જ ખરો ન્યાય મળ્યો ગણાશે. આ જે ગોજારી ઘટના બની છે, જે દુર્ઘટના નહીં પણ હત્યાકાંડ કહી શકાય, એવા આ હત્યાકાંડમાં જવાબદાર અધિકારીઓને જેલની સજા થાય, એ લોકોની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય તો જ આમાં જે મૃતકો છે એને ન્યાય મળશે. તો તમે શું માની રહ્યા છો કે કઈ પ્રકારના એક્શન સરકાર દ્વારા આવનારા સમયમાં લેવા જોઈએ જેનાથી કે પબ્લિકને અને જે પીડિત પરિવારો છે એને ન્યાય મળે અને એ લોકોને સંતોષ થાય? જતીન, સંભળાય છે મારો અવાજ તમને?
જી જી ચોક્કસથી, હા, અવાજ આવ્યો હવે.
હા, તો તમને હું એ જાણવા માંગુ છું તમારી પાસે કે જે પ્રકારની કાર્યવાહી હાલ અત્યારે થઈ છે એનાથી લોકોને સંતોષ નથી, સરકાર દ્વારા હવે કેવા પગલા લેવા જોઈએ? લોકો માંગ કરી રહ્યા છે કે અધિકારીઓ વિરુદ્ધ ગુનો દાખલ થાય અને એ લોકોને જેલની સજા થાય, સખ્ત સજા થાય, તો જ દાખલો બેસશે અને તો જ બીજા અધિકારીઓ સુધરશે. શું માનો છો તમે?
જો ચોક્કસથી જયેશભાઈ, આપને ચોક્કસથી જણાવી દઉં કે જે રીતે ત્યાં અમે જે સ્થાનિક જે લોકો હતા તેમની સાથે જ્યારે અમે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો તો એ સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે જેટલા પણ જે આ જે આરોપીઓ છે તે તમામે તમામ આરોપીઓને ક્યાંક ને ક્યાંક ફાંસીની સજા થવી જોઈએ, એનાથી કોઈ પણ પ્રકારની ઓછી સજા ન થવી જોઈએ. અને જે રીતે તે લોકોએ પણ જણાવ્યું કે જે રીતે દર વખતે જે આરોપીઓ હોય છે તે છૂટી જતા હોય છે, તેવું આ ઘટનાની અંદર થવું ન જોઈએ અને તમામે તમામ આરોપીઓ જે છે તેમને સખતમાં સખત સજા થવી જોઈએ, તો જ આગામી સમયમાં આવું કંઈક કરતા પહેલા જે આરોપીઓ હોય, અધિકારીઓ હોય કે તે લોકો જેટલા પણ લોકો આની અંદર દોષિત હોય, આની અંદર દોષિત ઘણા બધા લોકો છે, હજી એસઆઈસી નો રિપોર્ટ જે છે તે સબમિટ થાય ત્યારે તમામ જે જે બાબતો છે તે આની અંદરથી બહાર આવશે કે આની અંદર કેટલા લોકો આરોપીઓ છે, કેટલા લોકો દોષિતો આની અંદર છે, કેટલા આની અંદર અધિકારીઓ જે છે તેમની આની અંદર સંડોવણી છે, તમામ વિગતો જે છે તે આની અંદર ક્યાંક ને ક્યાંક બહાર આવશે અને તમામ લોકોને ક્યાંક ને ક્યાંક પૂરેપૂરી સજા થાય અને તમામ લોકોને જે છે તે સજા થવાથી જ લોકો જે છે તે સંતુષ્ટ થઈ શકે. પરંતુ દર વખતે જોવામાં આવે છે, જેમ કે આપણે પણ જોયું છે તક્ષશિલાનો કાંડ હોય કે મોરબીનો કાંડ હોય કે હરણી તળાવનો, હરણી બોટ વાળો વડોદરાનો કાંડ હોય કે આ કાંડ હોય જે રાજકોટનો, તમામ જગ્યામાં ક્યાંક ને ક્યાંક હજુ હરણી તળાવના જેટલા પણ આરોપીઓ છે તે તમામે તમામ અત્યારે જે બહાર ફરી રહ્યા છે. જયેશ પટેલ, જયેશ જે મોરબી દુર્ઘટનાના આરોપી છે તે પણ જે બહાર ફરી રહ્યા છે. એટલે તમામે તમામ જે છે તે ફક્ત અત્યારે હા ચોક્કસથી સરકાર તરફથી પગલાં ભરવામાં આવે, અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવે, કમિશનરની બદલી કરી દેવામાં આવી, પરંતુ એનાથી શું, તેમને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી દેવામાં આવે. લોકોની વાત એ છે કે તેમને ફક્ત ટ્રાન્સફર કેમ કરવામાં આવે, તેમને સખતમાં સખત તેમને પણ સજા કરવી જોઈએ, કેમ કે તે પણ એટલા જ આરોપી છે. જો તેમને થોડું પણ જો ધ્યાન રાખ્યું હોત, જો જે આ અઠ્યાવીસ જે માસૂમોએ જે જીવ ગુમાવવાનો વારો આવે છે તે ના આવ્યો હોત. જી.
હંમેશા જોતા આવ્યા છે કે કોઈ પણ દુર્ઘટના કે ઘટના બનતી હોય ત્યારે હવે પછીના સમયની અંદર જે અધિકારીઓ છે કે જે કોઈ પણ જવાબદાર વ્યક્તિઓ છે એની વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ, પરંતુ બને છે એનાથી બિલકુલ વિપરીત. જે પણ ગુનો દાખલ થાય છે પછી આસાનીથી કોર્ટ કચેરીની અંદર જઈને જે આરોપીઓ છે એ છટકી જતા હોય છે. જે કાયદાની જે લૂપહોલ્સ છે એનો ફાયદો ઉઠાવવાની કોશિશ કરતા હોય છે. કઈ રીતે આ બધા લૂપહોલ્સ દૂર કરી શકાય અને એનાથી કઈ રીતે આરોપીઓને પોતા પોતાના જે મુકમ્મલ સજા સુધી પહોંચાડી શકાય એ વિચારવાનો વિષય છે.
જો ચોક્કસથી જયેશભાઈ, જે રીતે અત્યારે હાલ જે ઘટના બની છે અને ઘણા બધા લોફોસના કારણે આરોપીઓ જે છે તેમની પાસે ઘણી બધી છટક પાડી રહ્યા છે, પણ હવે સરકાર જે છે તે આના આના મામલે અલગથી જે વિભાગ જે છે તે બનાવવા માટે જે વિચારી રહી છે, બની શકે કે આના માટે અલગથી ચાર વિભાગ જે છે તે આની અંદર કદાચ બનાવવામાં આવે. તૈયારી અત્યારે જે વિચારણા છે તે મનોમંથન ચાલી રહ્યું છે અને તેના બાદ કેટલા વિભાગ આના માટે તૈયાર કરવામાં આવે, કેવી એસઓપી જે છે કદાચ બની શકે આની માટે કોઈ સ્પેશિયલ એસઓપી પણ જે છે તે સરકાર દ્વારા ટૂંક જ સમયની અંદર બહાર પાડવામાં આવી શકે છે. પરંતુ એ હવે પછીનો વિષય છે. અત્યારનો હાલ જે વાત જે છે તે એ છે કે જેટલા પણ જે આરોપીઓ છે તેમને કેવી પ્રકારની જે સજા જે છે તે થાય છે. અત્યારે હાલ જેટલા પણ જે મૃતદેહો છે, મૃતદેહોના જે પરિજનો છે, જે સગા સંબંધીઓ છે, તે લોકો અત્યારે તો હાલ હજુ પોતાના જે સ્નેહીજન છે, જે કે જેઓ જેઓ જીવ ગુમાવ્યો છે તેમની ડેડ બોડી માટે પણ તે લોકો હજુ રાહ જોઈ રહ્યા છે. ઘણા બધાના જોકે ડીએનએ રિપોર્ટ આવી ગયા છે, પરંતુ હજુ ઘણાના ડીએનએ રિપોર્ટ બાકી છે. ત્યારે લોકો જે છે તે વાત કરી રહ્યા છે કે કેમ સરકાર તરફથી આટલી ધીમી ગતિએ જે છે તે કામગતિ ચાલી રહી છે, કેમ હજી સુધી તેમને તેમના સ્નેહીજનોની ઓળખ કરી અને આપવામાં આવ્યા નથી, હજુ પણ કેમ કેટલા ડીએનએ રિપોર્ટ જે છે તે બાકી છે. ત્યારે લોકો પાસે ઘણા બધા એવા સવાલો છે. આજે પણ જ્યારે પરસોત્તમ રૂપાલા જ્યારે ત્યાં પહોંચ્યા હતા ત્યારે લોકો તેમને ઘેરી વળ્યા હતા અને ઘેરી વળે કેમ કે તેઓ રાજકોટના છે અને રાજકોટના નામે તેઓ વોટ માંગવા લોકોના ત્યાં ગયા હતા અને આવી જ્યારે ઘટના બની ત્યારે તેઓ ઘટના સ્થળે હાજર જ નહોતા. ત્યારે જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે આપ ત્યાં હતા, ત્યારે તે કહ્યું કે હું ત્યાં ઘટના સ્થળે નહોતો, પણ હું બીજા દિવસે સવારે આઠ નવ વાગ્યાની આસપાસ જ ત્યાં પહોંચી ગયો હતો, પરંતુ જે કાર્ય જે આક્ષેપ છે જે ચાલી રહ્યું હતું તેમાં કોઈ પણ પ્રકારે હસ્તક્ષેપ ન થાય, કોઈને વિઘ્ન ના આવે એટલા માટે થઈને તો ત્યાં નહોતો ગયો, પરંતુ ખરેખર તેમને જો ત્યાં હતા તો તેમને જવાની જરૂર હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક જે લોકો પાસેથી જે વાત જાણવા મળી કે તેઓ ક્યાંક ને ક્યાંક ખોટું બોલી રહ્યા છે. તેઓ ત્યાં ઘટના સ્થળે નહીં પરંતુ ત્યાં આસપાસના પણ વિસ્તારમાં તેઓ નતા. તેઓએ એ પણ જણાવ્યું કે તેઓ કોન્ટેક્ટમાં હતા, તો શા માટે કોઈ જગ્યાએ તેમને કોઈ જગ્યાએ નિવેદન ના આપ્યું કે આ પ્રકારની ઘટના બની છે અને આ પ્રકારની કામગીરી જે છે અત્યારે ચાલી રહી છે, અધિકારીઓ સાથે અત્યારે હાલ આટલી વાતચીત થઈ છે? કોઈ પણ પ્રકારની માહિતી તો તેમને આપવી જોઈતી હતી, પરંતુ એવી કોઈ જ માહિતી તેમના દ્વારા આપવામાં આવી નથી. અને હવે ત્રીજા દિવસે આવી અને તેઓ કહી રહ્યા છે કે કઈ તે હું નિરીક્ષણ કરી રહ્યો છું અને હું છેલ્લા કેટલાય સમય બીજા દિવસથી હું સતત સંપર્કમાં છું. પણ જો સંપર્કમાં હતા તો કેમ તમે બહાર ના આવ્યા અને કેમ કોઈની સાથે તમે માહિતી શેર ના કરી? એ ખૂબ મોટો પ્રશ્ન છે. જી.
બિલકુલ બિલકુલ જતીનભાઈ. પ્રતિક, તમારી પાસે જાણવા માંગીશ કે જે રીતે ત્યાં આગળથી જે અપડેટ આવી રહ્યા છે એની અંદર એવું પણ કહેવાય રહ્યું છે કે પ્રદીપ જૈન જે ખરા એ એના ભાઈએ પોલીસને એક એવી અરજી આપી છે કે તેઓ પોતે, પ્રદીપ જૈન પોતે પણ આ ઘટનામાં મૃત્યુ પામ્યા છે, કારણ કે જે વખતે આગ લાગી એ વખતે ત્યાં આગ હોલવવાની અને લોકોને બચાવવાની કામગીરીમાં જોડાયા હતા અને ત્યારબાદ તેઓ બહાર પાછા આવ્યા નથી અને કોઈની સાથે એનો સંપર્ક થયો નથી. અને સાથે સાથે ત્યાં એમનું વ્હીકલ પણ, એમની ગાડી પણ ત્યાં ઘટના સ્થળેથી જ મળી આવી છે. તો એ લોકો ડીએનએ ટેસ્ટ કરાવવાની માંગ કરી રહ્યા છે. શું અપડેટ છે એની અંદર?
જી, જે રીતે વાત તમે કરી છે સાચી છે કે પ્રકાશ જૈન જે છે તેની મિસિંગ કમ્પ્લેન્ટ તેના ભાઈ દ્વારા અત્યારે કરાવવામાં આવી છે કે મારો ભાઈ હતો તે ઘટના સ્થળે જ હતો અને ત્યારે તેની ગાડી પણ ત્યાં પડી હતી. પણ શું હજી અતિ આજ દિન સુધી હજી ડીએનએ જે લોકોના આવ્યા છે રિપોર્ટ, અન્ય લોકોના કોઈના જે ડીએનએ રિપોર્ટ આવ્યા નથી. અને આમ જોઈએ તો પોલીસની કામગીરી પણ અત્યારે ઢીલી જ સાબિત થઈ છે, કારણ કે જો કોઈ નાની કોઈ સુની ઘટના બની હોય તો તેના આરોપી ને તરત પોલીસ પકડી લે છે, તાત્કાલિક એની પ્રેસ કોન્ફરન્સ કરીને પ્રેસમાં ફોટા છપાવીને છાપામાં ફોટા છપાવી હાઈલાઇટ થવાની અત્યારે નુસ્ખાઓ કરતા હોઈએ. પણ આવડી મોટી ઘટના રાજકોટમાં ઘટી ગઈ છે તો હજી સુધી એના મુખ્ય આરોપીને પકડીને કાલે ધવલ ઠક્કરને બનાસકાંઠાથી જે આ રાજસ્થાન આબુ રોડ છે ત્યાંથી તેની ધરપકડ કરવામાં આવી હતી. તો હજી જે આવા બીજા અન્ય આરોપી છે તેને તો હજી કોઈને પકડવાના બાકી જ છે. આજે ખાલી પકડી તે નાની નાની માછલી તો હજી બધા બાકી હતા. તો કેમ આમાં એમના વિરુદ્ધ કોઈ વધારે કડક કાર્યવાહી નથી કરતા? કેમ હજી કોઈ ગુનો કડક કરીને તેમને પકડવાની તજવીજ હાથ નથી કરતા? એ પણ એક મોટો સવાલ છે. અને સાથે વાત કરીએ તો કોઈ પણ ઘટના ઘટે છે ત્યારે પોલીસ છે તે ભીનું કોકડું સંકેલવાની વાત કરતી હોય છે. અત્યારે પણ તમે આપણે ઘણા આપણા મીડિયા ન્યૂઝ મારફત વિડીયોમાં જોયા હશે કે અમુક જગ્યાએ મીડિયાને જવાની પણ મનાઈ છે. જેમ કે જે ઘટના ઘટી છે તેના મૃતદેહને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યા હતા, ત્યારે ત્યાં મીડિયાને જવાની મનાઈ હતી.
કોઈ પણ જગ્યાએ એ જે ઈજાગ્રસ્તો દાખલ હતા તે પોલીસ તે ત્યારે ત્યાં ગયા ઇન્ડિયા ઇન્ટરવ્યુ કરવા, ત્યારે પણ તે લોકોને દૂર રાખવામાં આવ્યા. સાથે જ અત્યારે નવનિયુક્ત પોલીસ કમિશનર છે રાજકોટમાં આવ્યા છે, ચાર સંભાળી સવારથી બ્રિજેશ શાહ, તે રાજકોટમાં આવ્યા. તેની સવારે તેમને બધા પત્રકારો મળવા ગયા તો કે તેમને welcome, ત્યારે પણ તે લોકોએ પત્રકારોથી દૂર રહ્યા. સિવિલ આવ્યા ત્યાં પણ તે પત્રકારોને કીધું કે આપ બહાર ઉભા રહો. તો શું નથી લાગતું કે આ લોકો ભીનું પોપડું સંકેલવાની વાત કરી રહ્યા છે?
બિલકુલ પ્રતિક, ક્યાંક ને ક્યાંક કંઈક રંધાતું હોય ત્યારે જ આ પ્રકારની એક્ટિવિટી જોવા મળે છે અને કંઈક છુપાવવાની કોશિશ કરતા હોય એવું લાગે, કારણ કે કઈ એવી બાબત હોય કે જે મીડિયામાં પ્રકાશિત થવાથી ક્યાંક ને ક્યાંક તે લોકોને કંઈક મુશ્કેલી સર્જાઈ શકે એવી બાબત હોય તો બની શકે છે કે એ લોકો મીડિયાને દૂર રાખવાનો પ્રયાસ કરતા હોય છે.
જી
આપણે સચિનભાઈ, તમારી પાસે જાણવું છે કે હાલ અત્યારે જે રીતે દસ દિવસમાં એસઆઈટી પાસે હાઈકોર્ટે રિપોર્ટ માંગ્યો છે, તમામ જાણકારી સાથે રિપોર્ટ આપવાની માટેની ઓર્ડર કર્યો છે, તો જે એસઆઈટીની તપાસ હાલ સુભાષ ત્રિવેદીના અધ્યક્ષ સ્થાને થઈ રહી છે અને એ રિપોર્ટની અંદર જે પ્રકારની બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હશે, જે ગુનેગારો વિશેની વાત કરવામાં આવી હશે, એ ગુનેગારોને કઈ પ્રકારની સજા, કદાચ એવું પણ બની શકે કે હાઈકોર્ટ પોતે જ કશું ઓર્ડર પાસ કરે કે શું કાર્યવાહી કરી શકે છે હાઈકોર્ટ આવનારા દિવસોમાં?
જે રીતે સુઓ મોટો દાખલ કરી છે તે રીતે એવું લાગે છે કે હાઈકોર્ટનું વલણ આ કિસ્સામાં સખ્ત રહેશે અને યોગ્ય કાર્યવાહી કરશે. પરંતુ જેમ મારા સહયોગીએ જણાવ્યું હતું કે ક્યાંક ને ક્યાંક કાયદાનો જે લૂપહોલ છે, છટકબારી છે, તેની તેના આ લોકો લાભ લેતા હોય છે. તેવા સમયમાં જો કાયદાની છટકબારીથી કોઈ લાભ મળે તો વાત અલગ છે, બાકી જો વાત કરીએ તો હાઈકોર્ટ પણ આ બાબતમાં અગ્રેસિવ છે અને ચોક્કસ જ હાઈકોર્ટ તરફથી સખત પગલાં લેવાશે એવું લોકોનું પણ માનવું છે અને લોકો અપેક્ષા પણ કરી રહ્યા છે. કારણ કે જે રીતે અત્યારે મારા સહયોગી પ્રતિકે જણાવ્યું કે પોલીસ અને જે એડમિનિસ્ટ્રેશન છે એ મીડિયાને ત્યાં પહોંચવા નથી દેતું, જે અમુક જે વિસ્તાર છે તે મીડિયા માટે બેન છે. આખરે શા માટે? કારણ કે તેમને કંઈ છુપાવવું છે કે મીડિયામાં આવે, લોકો જોઈ અને આ બધું જે એ લોકો ભીનું સંકેલવાની કોશિશ કરતા હોય એ બહાર આવે. આજે હાઈકોર્ટે સુઓ મોટો દાખલ કરી, એમાં સ્પષ્ટ હાઈકોર્ટનું સ્ટેટમેન્ટ હતું કે મીડિયાના અહેવાલના આધારે આ સુઓ મોટો દાખલ થઈ છે. એટલે કે આ તમે જો અનેક જોઈન કરો તો આ જ જે ઘટના છે, જે ઘટના સ્થળના અમુક એરિયામાં જવા નથી દેવાતું, એ જ કારણ હોઈ શકે, કારણ કે એ કઈ હાઈકોર્ટ સુધી પહોંચવાનું નથી અને જો મીડિયા બતાવે તો એ લોકોને ખબર પડે, જેના હાઈકોર્ટને પણ ખબર પડે. એટલે હાઈકોર્ટથી પણ આ લોકો છુપાવવાની કોશિશ કરતા એવું લાગી રહ્યું છે. એવી તો કઈ ઘટના એ લોકો એવા તો કયા મુદ્દાઓ છે કે પોલીસ કે એડમિનિસ્ટ્રેશન વિભાગ એને છુપાવવાની કોશિશ કરી રહ્યું છે? આજે સીપીએ ચાર્જ લીધો અને મીડિયા જોડે વાત નથી કરવા માંગતા, એનો શું મતલબ સમજવો? સિવિલ હોસ્પિટલમાં મૃતદેહ છે મૃતદેહ છે એના આસપાસ મીડિયાને ભટકવા નથી દેતા, તેનો શું મતલબ સમજવો? મેનેજરના કેબિનમાંથી દારૂની બોટલો મળી હતી, એ શું? એટલે આ બધી બાબતો છે. અને તે જે દારૂની બોટલો મળી હતી એ પોલીસ લઈને ત્યાંથી ભાગતી જતી પણ દેખાય છે. પોલીસ અધિકારી પીઆઈ ત્યાં હતા, એમણે કશો જવાબ નતો આપ્યો. એટલે આ બધી બાબતો છે, ગોલ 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 કશે ને પીંડું વળતું હોય અને તેને કેવી રીતે તે જે એ લોકોને બહાર કાઢવા એને પ્રયત્ન ચાલતા હોય, અથવા તો પછી અમુક લોકોને બહાર કાઢીને અમુક લોકોના માથા પર દોષનો ટોપલો ઢોળવો એવા પણ પ્રયત્ન ચાલતા હોય તો કોઈ નવાઈ નથી. એટલે આ ઘટનામાં હજુ પણ ઘણી તપાસ થવી જોઈએ. અને સુભાષ ત્રિવેદી એક સારું નામ રહ્યું છે ગુજરાતમાં, એટલે સુભાષ ત્રિવેદી ને જો નિષ્પક્ષ તપાસ કરવા દે, અત્યારે સુભાષ ત્રિવેદીને નામ સામે આવ્યું પછી પાછળથી કેટલા માથા પર હાથ આવે છે અને ફોન આવે છે અને દબાવવા માટે, એ પણ એક સવાલ છે.
બિલકુલ બિલકુલ
એટલે મામલો હવે એક અલગ યુ ટર્ન લઈ રહ્યો છે અને જો ભવિષ્યમાં આનું વ્યવસ્થિત તપાસ થાય આવનાર તો ઘણા બીજા નામો પણ સામે આવશે અને લોકોમાં જે અપેક્ષા છે આરોપીઓને સખતમાં સખત સજા થવી જોઈએ, એ કદાચ શક્ય બની શકે જો નિષ્પક્ષ તપાસ થાય તો.
બિલકુલ
જયેશ.
બિલકુલ બિલકુલ સો ટકાની વાત છે. જે રીતની આપણે આજે આ ચર્ચા કરી એ પ્રમાણે જોતા ઘણા બધા એવા પાસાઓ છે કે જેની ઉપર હાલ અત્યારે સરકાર અને ઇન્વેસ્ટિગેશનનું ફોકસ છે. ખૂબ ખૂબ આભાર સચિનભાઈ તમારો બી, જતીનભાઈ તમારો પણ અને પ્રતિક તમારો પણ ખૂબ ખૂબ આભાર. આપણે આ ચર્ચામાં તમે લોકો જોડાયા અને જરૂરી માહિતી તમે દર્શકો સુધી પહોંચાડી. તો આજે આપણે આ કાર્યક્રમનું અહીં જ સમાપન કરીએ છીએ અને આવનાર આવતીકાલે ફરી પાછા આપણે આ જ પ્રકારના કાર્યક્રમમાં પાછા ભેગા થઈશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.